આ પ્રદીપભાઈ, અત્યારે આ સિક્કા નગરપાલિકાની ઘોર બેદરકારી કહેવાય એવા કાર્ય થઈ રહ્યા છે સિક્કા નગરપાલિકા દ્વારા. આપ દ્વારા પણ અમુક વાર રજૂઆત કરી માહિતી માગવામાં આવેલ, પણ આ વિશે આપને કોઈ માહિતી આપવામાં ન આવેલ અને અત્યારે એ જ કાગળો બધાએ જે સિત્તોતેર ઇઠોતેરની સાલના બધા ડોક્યુમેન્ટ ઓરિજિનલ નગરપાલિકા ગ્રામ પંચાયતના સહી સિક્કાવાળા બધા ડોક્યુમેન્ટ અહીંયા પડ્યા છે. તો એ ડોક્યુમેન્ટ અમે તો ખોલીને જોયા નથી, પણ તમે બધા જોયા ને તમે આ બધી ફાઇલો બધી ભેગી કરી, તો તમને શું લાગે છે આમાં કે શું શેની ફાઇલો છે આ?
નમસ્કાર. સૌથી પહેલા તો આજ સવારના બધા ડોક્યુમેન્ટ આપ જોઈ શકો છો બધી જગ્યાએ કે જે બધા વેરવિખેર પડ્યા છે, બધા ઉડે છે હવામાં. એમાં અડધા જાણી જોઈને ફાડી અને ઉડાડવામાં આવ્યા છે. હાલ આ પાંચ ફાઇલ એવી છે કે જે થોડી સારી અવસ્થામાં પડી છે. આમાં તમામ રેકોર્ડ બધા ઓગણીસો સિત્તોતેર ઇઠોતેરથી માંડી ચોર્યાસી પિચ્યાસી સિત્યાસી અપ ટુ જ્યાં સુધી નગરપાલિકાનું ગઠન ના થયું ત્યાં સુધીના ગ્રામ પંચાયતનો તમામ ઓરિજિનલ રેકોર્ડ કે જેમાં કલેક્ટર શ્રી, પ્રાંત અધિકારી શ્રી અને વિકાસ અધિકારી શ્રીના ઓરિજિનલ સ્ટેમ્પ, ઓરિજિનલ સાઇન વાળા આમાં સિક્કાના જૂના નકશાઓ છે, તાલુકા વિકાસ અધિકારીના છે, આપ જોઈ શકો છો, અંદાજપત્ર છે, બજેટ છે કે જે પૂર્ણ અને બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ કે આની જાણ જે તે સમયમાં જે વ્યક્તિએ જોઈ એને નગરપાલિકાના અમુક અધિકારીઓને, બરાબર છે, કે જે નામજોગનું સ્ટેટમેન્ટમાં જતો પણ નથી, એને પણ જાણ કરી હતી કે ભાઈ તમારો ડોક્યુમેન્ટ પડ્યા.
તાલુકા વિકાસ અધિકારીના પત્રો.
ત્યારે એ લોકોએ ઉડાવ જવાબ જવાબ આપ્યો હતો કે જેમ હરમેશને માટે આપે છે કે અમારે કંઈ કામનું નથી. હવે અત્યારે આ બધા કાગળો કે આની ગહનતા અને ગંભીરતા એક જાગૃત નાગરિક તરીકે મારી પાસે હોય એટલે મને ખબર પડી હતી કે આની શું વેલ્યુ છે. ગ્રામ પંચાયતનો ઓરિજિનલ રેકોર્ડ કે જે ગ્રામ પંચાયત જેમાં સંમિલિત થઈ નગરપાલિકામાં ભળી ગઈ, તો ભળી ગઈ તો જૂનો રેકોર્ડ જો કાલની તારીખમાં સિક્કામાં કોઈને પણ કંઈ જરૂર પડે ગ્રામ પંચાયતને લગતો, તો એ બધો અહીંયા તોડી ફાડી વેર વિખેર કરી અને ઉડાડી દેવામાં આવ્યો છે, થોડો ઘણો રહ્યો છે. એટલે કાલ ઉઠીને સિક્કા નગરપાલિકાનો કોઈ પણ રહીશ હોય કે જે ખેડૂત ખાતેદાર કયો કે રહેવાસી કયો, જેને એનો પૂર્વનો કઈ રેકોર્ડ જોતો હોય તો અત્યારે ઉડી ગયો છે.
તો આપને શું આપને શું લાગે છે કે આ કાગળો બધા નગરપાલિકામાંથી કાઢીને અહીંયા ફેંકી દેવામાં આવે તો શું કોઈ મોટો ભ્રષ્ટાચારને?
આ ગંભીરતા બધી. મોટો ભ્રષ્ટાચારમાં મેં પૂર્વમાં તમને સલીમભાઈ ઘણી વખત એક પત્રકાર મિત્ર તરીકે મેં તમને કીધું હતું કે ઇમ્પેક્ટ ફીના નામે હજી બધી અહીંયા ઘણું ચાલે છે. આજની તારીખમાં સિક્કા ગ્રામ પંચાયત કે જેનું હાલ અસ્તિત્વ સરકારી ચોપડે છે જ નહીં, સિક્કા નગરપાલિકા બની ગઈ છે. તો સિક્કા ગ્રામ પંચાયત આજની તારીખમાં કાગળિયાઓમાં જીવે છે, આજની તારીખમાં એના સરપંચો જીવે છે, એના તલાટી મંત્રીઓ જીવે છે, જેના સાઇન સિક્કા થઈ અને તમામ પૂર્વના કાગળાઓ ઉપર સનદો પણ બને છે, એની ઇમ્પેક્ટ ફી પણ ભરાય છે, એના દસ્તાવેજ પણ બને છે. જેની રજૂઆત મેં વારંવાર કરેલી છે કે હજી ભાઈ આ સિસ્ટમ હાલે છે, અમુક માટે પૈસાની લેતી દેતી કરી અને જેના ગેરકાયદેસર મકાનો છે, ગેરકાયદેસર પ્રોપર્ટીઓ છે, એ કાયદેસર કરવામાં આવે છે અને એનો પૂર્ણ ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. જે એના એક ટેક્સ ઇન્સ્પેક્ટર હમણાં જ રિટાયર થયા છે થોડા મહિનાઓ પહેલાં જ, એ એમના મુખ્ય સૂત્રધાર છે અને એના વિરુદ્ધ મેં ઘણું બધું આ લોકોને લેખિત મૌખિક પણ કીધેલું છે. અને આજની તારીખમાં સિક્કા નગરપાલિકાની તમામ પૂર્વ ઓફિસો જે જૂની છે, કે જ્યારે ગ્રામ પંચાયત હતું ત્યાં સર્વિસ ચોકમાં એક ઓફિસ હતી અને બે ત્રણ એવી જગ્યાઓ છે જ્યાં હોસ્પિટલો બધા નાના મોટા કામ થતા ત્યાં બધા રેકોર્ડ છે. આજની તારીખમાં રિટાયર્ડ હોવા છતાં છેલ્લા ચાર મહિનાથી એ વ્યક્તિનો અવરો જવરો સિક્કામાં વધુ પ્રમાણમાં રહે છે. એની પાસે તમામ ઓફિસોની એક એક ચાવી પણ છે, જેની જાણ મેં સિક્કા ચીફ ઓફિસર શ્રી રાહુલ કુમારજીને પણ કરેલી છે કે ભાઈ તમે એની પાસેથી આ ચાવીઓ કલેક્ટ કરો, અને એ વ્યક્તિ આવીને જ્યારે એની જરૂરિયાત ઊભી થાય ત્યારે આવીને તમામ ચાવીઓથી તમામ જૂના દસ્તાવેજો લઈ જાય છે એના ઘરે, અને ત્યાંથી આ બધા ભ્રષ્ટાચારના કાગળો તૈયાર કરી અને નવા નામે પાછી ઇમ્પેક્ટ ફી પણ આ નગરપાલિકામાં ભરાઈ જાય છે લાગતા વળગતા અને સાઠગાંઠમાં, અને એની પ્રોપર્ટી બધી કાયદેસર કરવામાં આવે છે.
તો એ એ કર્મચારી રિટાયર થઈ ગયા પછી પણ ચાવી એના પર રાખવામાં આવે.
હજી એની પાસે ચાવી પણ છે, હજી અઠવાડિયામાં ત્રણ દિવસ સિક્કામાં આવે છે અને બહુ મોટું ચાલીસ પચાસ હજારથી માથે એક એક કાગળિયાને હું લઈ અને એના મકાનો બધા કાયદેસર કરવામાં આવે છે.
ખૂબ ખૂબ આભાર આપનો. આપ જોઈ શકો છો આ ન- આ નગરપાલિકાની બધી ફાઇલો છે. આ અહીંયા બધી આ પડી છે, આ કાગળિયા તમે જોઈ શકો છો. આ બધા જે કામના કાગળિયા બધા ઓરિજિનલ છે. આ આ વેરફેર વિખરાય છે ને નગરપાલિકાના ચીફ ઓફિસર, એન્જિનિયરને વારંવાર ત્રણ કે ચાર ફોન મારી મારા દ્વારા પણ કરવામાં આવેલ, છતાં હજી સુધી કોઈ લોકો આવ્યા ના હોય. જ્યારે આ સિક્કા નગરપાલિકા વિસ્તારના જાગૃત નાગરિક પ્રદીપસિંહભાઈ જે છે એને આ બધા કાગળોની ગંભીરતાને લઈ એને સ- બધા કાગળોને સંગ્રહ કરી અને પોતે લ- પોતાના ઘરે લઈ જઈને એના ઉપર અભિપ્રાય કરવા માંગતા હોય.
એમના ચીફ ઓફિસર ચીફ ઓફિસર દ્વારા કહેવામાં આવ્યું છે કે આ કાગળો હાલ અત્યારે એમને એક કર્મચારીને સોંપી દેવા અને એની ગંભીરતા લઈને ઉપર જે કરવા પાત્ર થશે એ લોકો એની માથે એક્શન પણ લેશે એવું કહેવામાં આવેલું છે મૌખિક.
જી,
હવે જોઈએ અત્યારે એમના આપણા ચીફ ઓફિસરનું માન રાખી પદનું ગરિમાને જોઈને એમના કર્મચારીને આ બધી ફાઇલો હેન્ડઓવર કરી છે.
બરાબર. હમ હમ
આપણે એમાંથી એક પણ કાગળ અત્યારે લઈને નથી જતા.
બરાબર. હા,
જોઈએ હવે એના ઉપર શું એક્શન લેવામાં આવે છે.
તો આપ આ સિક્કા નગરપાલિકાના કર્મચારી,
લ્યો, આપનું નામ?
આપનું નામ શું ભાઈ?
રમેશભાઈ. તમારું શું પદ છે નગરપાલિકામાં? એકાઉન્ટન્ટ. એમને અત્યારે આપણે આ બધી ફાઇલો સોંપી છે.
ઓકે, ચલો, ખૂબ ખૂબ આભાર આપનો.